સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વધુ એક છે ભરતીની જાહેરાત છે બહાર પડી છે અને આ ભરતી છે પ્રોજેક્ટ કન્સલ્ટન્ટ માટેની આ ભરતીની જાહેરાત છે બહાર પડી છે, જેમાં કોઈ પણ પ્રકારની પરીક્ષા વગર સીધી ભરતી કરવામાં આવશે. અને પગાર ધોરણની વાત કરીએ તો આ ભરતીમાં વીસ હજાર રૂપિયા પગાર ધોરણ છે આપવામાં આવશે. તો આ વિડીયોમાં મિત્રો છે આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોવાના છે. આ ભરતી ક્યાં આવી છે અને શું લાયકાત છે વગેરે માહિતી છે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો ઓફિશિયલ નોટિફિકેશન છે. ગુજરાત સરકાર દ્વારા અમલમાં થયેલા સુરક્ષા સેતુ સોસાયટી યોજના અંતર્ગત છે તેના અસરકારક અમલીકરણ તથા સંચાલન માટે નીચે જણાવેલ જગ્યા માટે તે જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારો પાસે કરાર આધારિત સેવાઓ લેવાની હોવાથી પૂરતા આધાર પુરાવા સાથે સાદા કાગળમાં મિત્રો અરજી કરવાની છે અને બાવીસ નવ બે હજાર પચીસ ને એક વાગ્યા સુધી છે તમે રજિસ્ટર પોસ્ટ આઈડીથી મળે તે રીતના તમારે છે અરજી કરવાની છે. તો ખાસ યાદ રાખજો, બાવીસ નવ બે હજાર પચીસ છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમારે છે સાદા કાગળ ઉપર તમારી અરજી લખી અને છે એક વાગ્યા સુધીમાં બાવીસ તારીખ સુધી મોકલવાના રહેશે. જગ્યાની આપણે વાત કરીએ તો જગ્યાનું મિત્રો નામ છે તે છે પ્રોજેક્ટ કન્સલ્ટન્ટની જગ્યા ઉપર ભરતી આવી છે. મિત્રો, પ્રોજેક્ટ કન્સલ્ટન્ટની જગ્યા છે અને એક જગ્યા ઉપર આ ભરતી રહેલી છે. ત્યારબાદ માસિક મહેનતાણાની વાત કરીએ તો માસિક મહેનતાણું છે મિત્રો વીસ હજાર રૂપિયા જે છે માસિક મહેનતાણું આપવામાં આવશે અને જાહેર રજાના દિવસ સિવાય તેમજ કરાર દરમિયાન બાર પરચુરણ રજા છે આમાં મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો આ ભરતી આ ભરતી માટે શૈક્ષણિક લાયકાત છે સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી તમે સ્નાતક કરેલું હોય તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો આ ભરતી માટે ઓછામાં ઓછી એકવીસ વર્ષ છે તે વયમર્યાદા ઓછામાં ઓછી છે અને વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષ સુધીની વયમર્યાદા છે રાખવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અનુભવની વાત કરીએ તો અનુભવમાં જે છે ત્રિપલ સી પાસ કરેલું હોવું જોઈએ, સાથે સાથે ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગનો અનુભવ ધરાવતા હોવા જરૂરી છે. અને અરજી મોકલવાની સ્થળની વાત કરીએ તો અરજી તમારે છે ક્યાં મોકલવાની રહેશે તો અરજી તમારે પોલીસ અધિક્ષકની કચેરી, બોરસદ ચોકડી નજીક, સેવા સદન સામે, આણંદ ખાતે છે આ અરજી મોકલવાની રહેશે. આ ઉપરાંત અહીં તમને છે કેટલીક નોંધો આપેલી છે. તેમાં લખાયેલું છે કે અરજી ઉપર તાજેતરના પાસપોર્ટ સાઇઝનો ફોટો જમણી બાજુ ઉમેદવારોએ લગાડવાનો રહેશે. ઉપરાંત અરજી રજિસ્ટર પોસ્ટ આઈડી દ્વારા મોકલવાની, નિયત તારીખ સમયમાં છે મોકલવાની રહેશે. એ સિવાય જો તમે જે છે એ સિવાય સ્વીકારવામાં આવશે નહીં મોડી મોકલશો તો. અરજી સાથે પ્રમાણિત જે પ્રમાણપત્રો છે તેની ઝેરોક્ષ નકલ, જેમ કે શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, જન્મનો દાખલો, જાતિનો દાખલો, સંબંધિત અધિકારનું પ્રમાણપત્ર તેમજ અનુભવ અંગેના પ્રમાણપત્રોની છે સ્વપ્રમાણિત નકલો છે સામેલ કરવાની રહેશે. એટલે કે અરજી ભેગું તમારે છે આની ઝેરોક્ષો છે સ્વપ્રમાણિત કરી મોકલવાની રહેશે. તો આ હતી મિત્રો જે છે ભરતી, જે છે પ્રોજેક્ટ કન્સલ્ટન્ટની ભરતી છે. તો જે પણ ઉમેદવારો અરજી કરવા માંગતા હોય તે બાવીસ નવ બે હજાર પચીસ પહેલાં છે આ અરજી મોકલી શકે છે.